અયોધ્યામાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રીએ પહોંચી ગયું છે. ખરાબ હવામાનને કારણે અયોધ્યામાં રામલલ્લાની સેવામાં ફેરફાર કરવામાં આવ્યો છે. તેઓને હવે હળવી એમ્બ્રોઇડરીવાળા સુતરાઉ કાપડ પહેરાવવામાં આવે છે. લાઇટ જ્વેલરીથી શણગારવામાં આવે છે. પૂજારી સંતોષ કુમાર તિવારીએ જણાવ્યું છે કે ભગવાનને દરરોજ દહીં અથવા લચ્છીની સાથે મોસમી રસદાર ફળોનો ભોગ ધરાવવામાં આવે છે, જેમાં કેરી, મોસંબી, લીંબુ, લીચી, તરબૂચ, સક્કરટેટીનો સમાવેશ થાય છે. એટલું જ નહીં, રામલલા માટે નવું એસી આવી ગયું છે કે જે ટૂંક સમયમાં ગર્ભગૃહમાં લગાવવામાં આવશે. હાલ ગર્ભગૃહમાં કુલર છે. ટ્રસ્ટના જનરલ સેક્રેટરી ચંપતરાયે રામ મંદિર માટે એસી સોંપ્યું છે. ચંપતરાય કહે છે કે ટ્રસ્ટ ભગવાનની સેવામાં સતત સુધારો કરી રહ્યું છે. ભગવાનની દરેક નાની નાની જરૂરિયાતનું ધ્યાન રાખવામાં આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.